પોલીસ પરેડ ગ્રાઉન્ડ, મહેસાણા ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર વિશ્વની અંદર યોગ એ આપણી સંસ્કૃતિ નહીં, પરંતુ સંસ્કૃતિની સાથે સાથે ભારતીય જે જીવન મૂલ્યો છે એ જીવન મૂલ્યો દુનિયા સુધી પહોંચે અને જીવન મૂલ્યોમાં પણ વસુધૈવ કુટુંબકમની ભાવના અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે લોકોના સ્વાસ્થ્ય, લોકોના માનસિક સ્વાસ્થ્ય સાથે દુનિયા જોડાય એના માટે આ જે ઇન્ટરનેશનલ યોગ ડે એકવીસમી જૂન અને આજે દસમો હતો, એટલે સ્વાભાવિક છે, આનંદનો વિષય છે. દુનિયાની અંદર જે પણ કોઈ દેશની દેશની કોઈ સંસ્કૃતિ, નવી શોધ પેટન્ટ થતી હોય, પરંતુ સદભાગ્યે ભારતીય જે મૂલ્યો છે એમાં સૌથી મોટી એચિવમેન્ટ કહેવાય યોગ, પ્રાણાયામ, અને એ બધાની પેટન્ટ માટેનો વિચાર નથી કર્યો, પણ દુનિયા માટે એને ખુલ્લું મૂક્યું છે. બધા જ દેશોએ આ અપનાવ્યું છે. પ્રેમની અભિવ્યક્તિ, લાગણીની અભિવ્યક્તિ માટે ખૂબ બધા દિવસો છે, ખૂબ બધા દિવસો આપણે સેલિબ્રેટ પણ કરીએ છીએ, પરંતુ પોતાના માટે, પોતાના કુટુંબ માટે અને પોતાના સમાજ માટેનો આ દિવસ છે, પોતાની તંદુરસ્તી માટેનો આ દિવસ છે, પોતાના માનસિક સ્વાસ્થ્ય માટેનો આ દિવસ છે. અને એ દિવસ એ ભારત તો ઉજવી રહ્યું છે, પરંતુ દુનિયા પણ જ્યારે યુનોએ એની માન્યતા આપી છે એટલે સ્વાભાવિક આ દિવસ હવે આવતા સમયમાં અને અવેરનેસ માટેનો, પાણી પહેલાં બાળ, prevention is better than cure માટેના મંત્ર સાથે ચાલી રહ્યું છે. ત્યારે ખૂબ આનંદ છે કે ખૂબ બધા લોકો જોડાઈ રહ્યા છે અને આજે પણ સવા કરોડ જેટલા લોકો ગુજરાતમાંથી જોડાવાના છે. ગઈ વખતે પણ આપણે આનો ગુજરાતે વિશ્વ રેકોર્ડ કર્યો હતો અને આ વખતે પણ સવા કરોડ કરતાં પણ વિશેષ વધારે લોકો આમાં જોડાઈ અને નિત્યક્રમ દિવસનો ભાગ બાળકો બનાવે, ભણતા વિદ્યાર્થીઓ બનાવે, યુવાનો બનાવે, સિનિયર સિટીઝનો બનાવે, એના માટેની અવેરનેસ માટેનો આજે આખું ગુજરાત ઉજવી રહ્યું છે.